મુંબઈમાં મોડી રાત્રે ઘડિયાળમાં 2 વાગીને 17 મિનિટે ભાયખલા વિસ્તારની એક તંગ અને અંધારી ગલીમાં અચાનક 20થી 25 પોલીસની વેન આવીને ઊભી થાય છે. ખાસ રેડ કરવા આવેલી ટીમ, માસ્ક પહેરેલ અધિકારીઓ, સાયબર સેલ અને ઇકોનોમિક ક્રાઇમ સેલ બધા સાયલેન્ટલી હતા. જે દુકાનને પોલીસ ટ્રેપ કરી રહી હતી તે કોઈ હીરાની દુકાન ન હતી, તે કોઈ ફાઇવ સ્ટાર ઓફિસ પણ ન હતી. તે હતી એક નાની ચાની ટપરી. ચાની કીટલીમાંથી ધુમાડો નીકળી રહ્યો હતો. ટપરીનો માલિક મોન્ટી, જેણે સામાન્ય કપડાં પહેર્યા હતા, તે એક સામાન્ય માણસ હતો. પણ આજે તેના દ્વારા દેશમાં ફરતા કરોડોનું નેટવર્ક ઉધેડી નખાવાનું હતું. દોસ્તો, તમે વિચારો તો એક ચાવાળો માણસ પોલીસની આર્થિક ગુનાઓની યાદીમાં કેવી રીતે આવી ગયો? કારણ કે મોન્ટી દિવસમાં ચા વેચે છે, પણ રાત્રે હવાલાના લાખો કરોડોની લાઈનો ચલાવતો હતો. તે ગુપ્ત કોડ લખી કરોડો રૂપિયા શહેરોથી શહેરોમાં ફરાવતો હતો, તે પણ બેંક વગર, એકાઉન્ટ વગર, પુરાવા વગર, ફક્ત એક ગુપ્ત કોડ લખીને. આજે આપણે જાણીશું હવાલા કારોબાર કે હવાલા વેપાર છે શું, એક ગુપ્ત કોડથી કરોડો રૂપિયા કેવી રીતે પહોંચે, દુબઈ, મુંબઈ, કરાચી અને દિલ્હી વચ્ચે નકામી પૈસાની હવાનું ટ્રાફિક કેવી રીતે ચાલે અને મોન્ટી જેવો માણસ દુનિયા કેવી રીતે હલાવી શકે. મોન્ટીની ટપરી આખા વિસ્તારમાં ફેમસ હતી, પણ તેનું કારણ ચા નહીં, તેના પાછળનું ગફલું હતું. રાત્રે 11 વાગ્યા પછી તેનો સમય શરૂ થતો. એક જૂનો કીપેડવાળો ફોન, એક નાની કાળી ડાયરી અને થોડા એન્ક્રિપ્ટેડ મેસેજ અને થોડા ગુપ્ત કોડ. એક રાત્રે મોન્ટીનો ફોન વાગે છે, જેમાં એક ભાઈ દુબઈથી અમદાવાદમાં 50 લાખ કેશ અર્જન્ટ પહોંચાડવાના છે તેમ જણાવે છે. મોન્ટી તેને પૂછે છે, કોડ નંબર શું છે? ફોનની બીજી બાજુથી જવાબ આવે છે, 7461 જેડી. મોન્ટી તે ગુપ્ત કોડ પોતાની ડાયરીમાં નોંધે છે, JD 50 L AHD 7461. જે કોડનો મતલબ હોય છે, જેડી એટલે જયદેવ, 50 એલ એટલે 50 લાખ, એએચડી એટલે અહેમદાબાદ અને પાછળના આંકડાવાળો 7461, જેનો સીધો મતલબ થાય છે જયદેવને 50 લાખ રૂપિયા અહેમદાબાદ પહોંચાડવાના છે. આ ચાર લાઈનો, આ ચાર અક્ષરો અને આ ચાર નંબર એક આખું નાણાકીય ભૂકંપ લાવી શકે છે. હવાલા એ બેન્કિંગ નથી હોતા, હવાલા એ વિશ્વાસ પર ચાલતા હોય છે. વિશ્વાસ અને ગુપ્ત કોડ એટલે પૈસા. હવે સાંભળો, દુબઈમાં રહેલો જયદેવ એટલે જેડી પોતાના 50 લાખ હવાલા એજન્ટને આપે છે. ના કેશ, ના બેંક, ના કોઈ આઈડી. પછી એ દુબઈ એજન્ટ ફોન કરે છે કે કોડ 7461, 50 લાખ, અહેમદાબાદ. મુંબઈનો મોન્ટી આ કોડ બીજા એજન્ટને મોકલે છે અને તે એજન્ટ પાસે પહેલાથી જ અમુક લોકોનું, એટલે મોટા માથાઓના કાળા નાણાં એટલે કે બ્લેક મની હોય છે, જેને તેઓ લીગલ વ્હાઇટ સર્ક્યુલેશન એટલે કે કાયદાકીય રીતે વ્હાઇટ કરી શકતા નથી. તો અહેમદાબાદમાં જે ગુજરાતી ફેમિલીને પૈસા મળવાના હતા તેમને બીજા દિવસે પોતાના ઘરે 50 લાખ કેશ મળી જાય છે. પણ દોસ્તો, આ પૈસાની આપલેમાં ખરેખરમાં દુબઈથી પૈસા આવ્યા જ ન હતા.
અને આને જ કહેવાય હવાલા સિસ્ટમ, જેને મની રિપ્લેસમેન્ટ સિસ્ટમથી ચલાવાયું. એક તરફથી કાળા નાણાંની કપાત થઈ અને બીજી તરફ તેને સફેદ નાણાં કરી પહોંચાડાયા. આ આખી ગેમ વિશ્વાસ ઉપર ચાલે છે. કોઈ પાવતી નથી, કોઈ બિલ નથી અને કોઈ રેકોર્ડ નથી. લોકો હવાલાનો ઉપયોગ કરે છે કારણ કે બેંકમાં ચાર્જ લાગે છે, ઇન્કમ ટેક્સ અલર્ટ થઈ જાય છે અને બેંકમાં પાન કાર્ડ, આધાર કાર્ડ, કેવાયસી જોઈએ. ઇન્ટરનેશનલ ટ્રાન્સફરમાં પણ ઘણા દિવસો લાગી જાય છે. કેશની પદ્ધતિ પણ ટ્રેસ થઈ શકે છે, પણ હવાલામાં 1% કટ કરે પણ કામ પાક્કું કરી આપતા હોય છે. લોકોને શું જોઈએ? ઝડપી, સસ્તું, કોઈને ખબર ન પડે અને હવાલા એજન્ટો આ જ આપે છે. આ સિસ્ટમનો ઉપયોગ સામાન્ય લોકો જ નથી કરતા, પરંતુ ખાસ કરીને ક્રિમિનલ વર્લ્ડ એટલે કે ગુનાખોરી અને અપરાધોની દુનિયાના લોકો વધારે કરતા હોય છે. જેમ કે સોના ચાંદીના સ્મગલર, અંડરવર્લ્ડના લોકો, હથિયારોના વેપારી, રાજકીય નેતાઓની ફંડિંગવાળા, કાળા નાણાંને સફેદ કરનારા ઉદ્યોગપતિઓ. દુનિયામાં હવાલા કારોબાર આતંકવાદ ભંડોળ માટે પણ નંબર 1 સિસ્ટમ માનવામાં આવે છે, કારણ કે આમાં કોઈ પુરાવો જ નથી હોતો. તમને આંચકો લાગશે કે દુબઈ, કરાચી, મુંબઈના હવાલા કોરિડોર એક દિવસમાં 500થી 800 કરોડ હલાવી નાખે છે અને આ બધું એક નાની ડાયરી સાથે, એક નાના ગુપ્ત કોડ કે મોબાઈલ નંબર દ્વારા થાય છે. મોન્ટી એ ડાયરી લખતો હતો ત્યારે તેને પોતે ખબર ન હતી કે તે એક દિવસ સૌથી મોટી રાજકીય ભંડોળના રસ્તામાંથી એક બનશે. તે રાત્રે જ્યારે રેડ પડી ત્યારે પોલીસને પણ અપેક્ષા હતી કે કરોડોના કેશ, સોનાની બિસ્કીટો, વિદેશી નાણાં, ટ્રાન્ઝેક્શન રેકોર્ડ એટલે કે વ્યવહારોના રેકોર્ડ મળશે, પરંતુ મોન્ટી પાસે આમાંથી એક પણ વસ્તુ ન હતી. પોલીસને મળે છે માત્ર ટેબલ પર ફક્ત એક જૂનો ફોન, એક નાની કાળી ડાયરી, થોડા ગુપ્ત આંકડાના કોડ અને એક ચાનો કપ. પોલીસ ઇન્સ્પેક્ટર ભડકી ગયા કે આ ચાની ટપરીવાળો કરોડોના રેકેટ ચલાવે છે, તો પુરાવા ક્યાં છે? મોન્ટી ચૂપચાપ એક બાજુ સાઈડમાં ઊભો હોય છે. ઇન્સ્પેક્ટરે મોન્ટીનો ફોન ખોલાવ્યો. તેમાં વોટ્સએપ ન હતું, ઇન્ટરનેટ ન હતું, જેમાં માત્ર તેમને એક મેસેજ જોવા મળે છે, જેમાં એક ગુપ્ત કોડ હોય છે, 7461 ડિલિવર જેડી, કોડ સાચો, રકમ પહોંચાડવામાં આવી છે. અને બસ આ એક મેસેજ એટલો હતો કે આખું રેકેટ પકડાઈ જાય છે. ગુપ્ત કોડ, ડિલિવરી અને રકમ. આ ડાયરી એ હવાલા નેટવર્કનો નકશો બની ગઈ. પોલીસે મોન્ટીને કસ્ટડીમાં લીધો, પરંતુ દોસ્તો, આ નેટવર્ક મોન્ટીથી ઘણી મોટી છે. મોન્ટી તો ફક્ત પોસ્ટમેન એટલે કે માત્ર નાનો વચેટિયો હતો. મોટા ગેમ બનાવનારા લોકો આજ સુધી પકડાયા નથી. તેને એરેસ્ટ કર્યા પછી પણ મુંબઈ, દિલ્હી, દુબઈ, કરાચી, નવસારી, સુરત, રિયાદ કે સિંગાપુર હવાલાના ફોન લાઇન્સ બંધ થયા જ નથી. એથી જ સરકાર હવાલાને કહે છે ઇનવિઝિબલ ફાઇનાન્શિયલ વાયરસ, એટલે કે અદૃશ્ય નાણાકીય વાયરસ. દોસ્તો, હવાલા સાંભળવામાં સિમ્પલ લાગે છે, કોડ મોકલો, પૈસા પહોંચાડો, પરંતુ તેની નીચે છે આતંકવાદને ફંડિંગ, કાળા નાણાંનું પરિભ્રમણ, સોનાની સ્મગલિંગ, નશીલા પદાર્થોની તસ્કરી, ટેક્સ ચોરી, કાળા નાણાં રાખનારા મોટા ઉદ્યોગપતિ, હથિયારના ધંધાબાજ, અંડરગ્રાઉન્ડ રાજકીય ફંડિંગ. દેશમાંથી હજારો કરોડ ટેક્સ બહાર જાય છે. કાળા નાણાં શહેરથી શહેર ફરે છે. ગુનેગારને શક્તિ મળે છે, આતંકને નાણાં મળે છે, સિસ્ટમને અંદરથી ખોખલી બનાવી નાખે છે.
કારણ કે હવાલાના ખેલાડીઓ છાયા જેવા છે, દેખાતા નથી, પણ દેશમાં પૈસાના વહનને નિયંત્રિત કરે છે. હવાલા વેપાર દેશની આર્થિક નસોને ચૂસી લેતી એક અદૃશ્ય વ્યવસ્થા છે. આ સિસ્ટમ દેશની ઇકોનોમી એટલે કે અર્થતંત્રને અંદરથી ખોખલી કરે છે. અને સૌથી ડરામણી વાત, આવો કોઈ મોન્ટી કદાચ તમારા શહેરમાં હજુ પણ બેઠો હશે, એક ચાની નાની ટપરીમાં કે કોઈ ખૂણા ખાંચામાં એક ડાયરી સાથે, અને ચાલતું હશે લાખો કરોડોનું અદૃશ્ય સામ્રાજ્ય.